તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું એક આપણા નવા વિડીયોની અંદર. ને મિત્રો, આજે અમે હું અને સંદીપભાઈ અમે બે બિલખા સાઈડ જતા હતો. તો બિલખા સાઈડ આપણે છે ને રસ્તામાં એક રામનાથ મહાદેવનું મંદિર આવે છે. તો અમે અત્યારે સંદીપભાઈ ને અમે બે આવ્યા છે આપણે રામનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો, તમને પણ મહાદેવના દર્શન કરાવીએ. અને એ કઈ બાજુ આમ ડુંગર ઉપર આવેલું છે કે?
હા, એ ડુંગર ઉપર છે. હવે અહીંયા પગથિયા ને એવું છે, બહુ મસ્તનું છે, લોકેશન સારું છે.
હા, એવું.
એટલે અહીંયા પગથિયા કેટલા છે એ આપને કઈ ખ્યાલ નથી, પણ આપણે જાય પછી ખબર પડે.
હા, બરાબર.
પણ બહુ લોકેશન બહુ મસ્ત.
તો મિત્રો, અમે અત્યારે જઈએ છીએ રામનાથ મહાદેવના મંદિરે, આ ડુંગર ઉપર છે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું અને સંદીપભાઈ અમે બે જઈએ છીએ. મિત્રો, અહીંયા હવે રામનાથનો બોર્ડ આવી ગયો છે અને અહીંથી આપણે ઉપર જવાનું છે. જો અહીંયા સીડી દેખાય છે, પગથિયા ચડીને જવાનું છે. કેટલા પગથિયા છે એ ખબર નથી. અહીંથી ઉપર જવાનું છે. ગાડી મૂકી દીધી, ગાડી અમારી માં પાર્કિંગ કરી દીધી છે. અને હવે અહીંથી અમે ઉપર જઈએ છીએ. આપણે જુનાગઢનો જે વિલિંગડન ડેમનો રસ્તો છે ને એના જેવો જ આ રસ્તો છે. અહીંથી જો અમે ઉપર જઈએ છીએ. હવે આ ફોરેસ્ટ વાળાનો આખો વિભાગ છે, અહીંયા ફોરેસ્ટ વાળાની જો ઓફિસ ને બધું છે. તો ચાલો હવે આપણે ઉપર ચડીએ. આપણે તો ચડીએ દાતા ને એવું ચડીએ તો આ તો શું કહેવાય, થોડુંક જ છે, હમણાં ચડીએ ફટાફટ મહાદેવના મંદિરે. har har mahadev. આ બાજુ કંઈક નવું બનતું લાગે, દિવાલ ને બને છે.
બાકડા ઊંચા થઈ ગયા. મિત્રો, આપણે ગમે ત્યાં જાય ને એટલે પહેલાં આપણે સૂચના હોય એ વાંચી લેવી જરૂરી છે. આ એક ચેતવણી આપેલી છે કે આથી જંગલ ભાગમાં તાતણિયા જતા યાત્રિકોએ પરવાનગી વગર જવું નહીં. વગર પરવાનગીએ જંગલ ભાગમાં જવું તે ભારતીય વન અધિનિયમ ઓગણીસો બોતેરની કલમ સત્યાવીસ એક મુજબ ગુનો બને છે. વન વિભાગ જુનાગઢના હુકમથી. હાલો, તો હવે આપણે સીડી આવી ગઈ છે, પગથિયા. સીડી હું પગથિયા
એ તાતણીયો ધૂણો ધૂણો ધૂણો.
તાતણિયા ત્યાં પરવાનગી વગર જવાનું નહીં એવું બધું ફોરેસ્ટ વાળાનું.
તો તાતણીયો અહીંયા ક્યાં આવ્યો?
આમાં મારેલું છે કંઈક, ખાલી તાતણિયા લખેલું છે. હવે હું હોય ખબર નહીં.
તો મિત્રો જો આટલી સીડી જ છે, થોડીક જ ચડવાની. ચાલો ચડી જાવ હિંમત કરીને. એટલે મિત્રો થોડીક જ સીડી છે એટલે વાંધો નથી, એટલે ધીમે ધીમે ચડીએ છીએ.
હા, તો એટલા બધી પગથિયા છે નહીં, પગથિયા ઓછા હવે એમ તો.
બરાબર, આપણે જઈએ છીએ. અત્યારે બે ફોર વ્હીલ પડી છે, અત્યારે માણસો હોય છે, કેમ કે અત્યારે વાગી ગયા ચાર, એટલે અત્યારે પબ્લિક આવતી તો હોય.
અત્યારે તો એકદમ શાંત વાતાવરણ છે. અત્યારે કોઈ માણસો એ દેખાતા નથી. હું ને સંદીપ અમે બે છીએ. સંદીપ આગળ આગળ જાય છે અને હું પાછળ પાછળ આવું છું. એટલા બધી પગથિયા નથી કે આનાથી ઉપર છે હજી. તો ચાલો મિત્રો, ફટાફટ આપણે ચડીએ. આ બધા આસો પાલવ લાગે. આ જો આવી છે, એટલું અમે ચડીને ઉપર આવ્યા. એટલું થોડુંક ચડી લીધું તોય થોડોક શ્વાસ તો ચડી ગયો કે
હા, બધી તરફ જવાનો રસ્તો આવે.
પગથિયા તો કઈ નથી બહુ વધારે. હા જો પછી
થાકી ગયો હું.
ના, ખાલી એટલું જ ચડ્યા તો થોડો થોડો શ્વાસ આવી ગયો એમ તો શ્વાસ ચડી ગયો. આ જો મંદિર તરફ જવાનો રસ્તો આ બાજુ છે.
એક નંબર.
આ કેમેરા વેમેરા ગોઠવેલા છે. આમાં આપણે કેમેરામાં આપણે આવી જતું હોય છે. વ્લોગર વ્લોગર આવી ગયા છે શૂટિંગ કરવા માટે. હો મિત્રો, અહીંથી નજારો તો મસ્ત આવે બાકી. એ બધું ડુંગર ને મસ્ત દેખાય. આ જો આ મંદિર, મંદિર તરફ જવાનો રસ્તો. સંદીપભાઈ વ્યૂના બ્લોગ બનાવે છે, જો શૂટ કરે છે.
સૂરજ આમ જ આવે છે.
તો મારે તો ક્લીન આવે.
હે હા, તો આમ આવે થોડુંક. જાહેર સૂચના, બૂટ ચપ્પલ અહીં ઉતારો. અહીંયા જ ઉતાર દઉં, આગળ ઉતરે. અહીંયા તો તાળું છે.
તો મિત્રો અહીંયા બૂટ ચપ્પલ અહીંયા ઉતારવાના છે.
હા, બૂટ ચપ્પલ અહીં ઉતારી દે, તાળું છે. હા, પાણીનું છે, પાણી તો પી લી.
પૂછ કરી દેવા ઘડી.
મિત્રો, ત્યાં અમે અંદર મંદિરે તો અંદર જઈ આવ્યો, પણ ત્યાં છે ને વિડીયો શૂટ ફોટો બધું મનાય છે, એટલે અહીંયા આપણે શૂટિંગ ના કરીએ શકીએ. પણ હવે અત્યારે અમે બહાર નીકળી. કેનું કીધું અહીંયા? ભૈરવનું? હું તો કાળ ભૈરવનું, ભૈરવ દાદાનું મંદિર છે ને, તો હવે ત્યાં અમે જઈએ છે.
હા, એ ભૈરવ દાદાનું મંદિર.
ત્યાંનો તમને નજારો બતાવું મિત્રો. આ જો ટાયર રાખ્યો છે હિંચકા ખાવા માટે. હિંચકા ખાવા તાર? ઓ હે, આ જો જંગલ તો જો.
તો મિત્રો અમે લોકો મંદિરની પાછળની તરફ આવ્યા.
હાલો આપણે અહીંયા આગળ જઈએ. અહીંયા ભૈરવ દાદાનું મંદિર છે, એ બતાવું તમને. હા જો, જય ભૈરવ. આ બધું જો સાણા, પેલા સાણા મેં બહુ જોયા ગામડે.
એમ કેમ થઈ જાય?
આ હિંચકો, આ હિંચકો તો ઓલો છે. આમ જો તો હું બેઠો
આ મિત્રો જો એનો હિંચકો જો કેમ બેઠો જો તું.
ભાઈ, મજા આવે પણ હિંચકો એમ વાતાવરણ એવું રહ્યું ને એટલે મજા આવી જાય.
હમ હિંચકો એ એન્ટિક રાખ્યો પણ અહીંયા જો નાના છોકરાઓના કામનો હે, આપણા કામનો નથી. મિત્રો આ જો ગાયું ને ભેહું છે બધું. ભેં તો દેખાતી નથી, ગાય જ લાગે. જો મિત્રો એટલે અહીંયા ગાયું ને ભેં નથી દેખાતી, બધી ગાયું જ છે. હાલો હવે ભાગી જઈએ. બૂટ ચપ્પલ આપણા પહેરી લઈએ. અહીંથી જો તાળું મારેલું છે, બૂટ ચપ્પલ અહીં ઉતારા. તો હાલો મિત્રો, અમે તો દર્શન કરી લીધા છે મંદિરે, પગે લાગી લીધું અને હવે અમે નીકળી જઈએ છીએ. જાય બધા પક્ષીઓ, ખડખડ ખડખડ અવાજ આવે છે બધા પક્ષીઓનો. એકદમ શાંત વાતાવરણ છે, અવાજ જ નથી આવતો કાંઈ અમારા સિવાય,
તો મિત્રો, અમે લોકોએ રામનાથ મહાદેવ મંદિરના દર્શન કરી લીધા છે.
એકદમ શાંત. આ હું સિંહનો અવાજ આવે શું? આમ સિંહ તો હોય પણ રાતે આવતા હોય, અત્યારે તો ન હોય. બીજા હોય વાંદરાઓને એનો બધાનો અવાજ છે, લગભગ પક્ષીઓનો અવાજ આવે છે.
તો મિત્રો, અમે લોકો રામનાથ મહાદેવ મંદિરના દર્શન કરી લીધા છે.
જો
તો હવે આપણે જઈએ છીએ રિટર્ન.
હવે પાછા આપણે આવ્યા હતા એ રસ્તે પાછા જાય, આપણા પગથિયા ઉતરી જઈએ અહીંથી. મેં તો મેં ક્યારેય મંદિર જોયું નહોતું, તો સંદીપ નામ બે નીકળ્યા તો હાલ ભાઈ આપણે આટો મારી આવીએ, જોઈ આવીએ મંદિર. તો મંદિરે અમે દર્શન કરી લીધા. હવે પાછા અમે નીચે ઉતરી જઈએ જઈએ છીએ. તો અહીંથી મિત્રો હજી અમારે આગળ એક જગ્યાએ જવાનું છે, પણ જો વિડીયો લોંગ બની જાય તો પછી આ એક વિડીયો આપણે મૂકીએ અને પછી પાછો બીજો વિડીયો બનાવશું.
ચાલો મિત્રો, હવે અમે અમે લોકો નીકળીએ છીએ, કેમ કે અત્યારે વાગી ગયા છે.
ચાલો તો હવે અમે જઈએ છીએ. ના તો ફટાફટ અમે જો ઉતરી ગયા. બેયના મોબાઈલમાં વર્ક ચાલુ છે. એટલે અટાણામાં આમાં એકબીજા એકલા એકલા વાતો જ કરીએ છીએ. બધા આવે છે મંદિરે દર્શન કરવા માટે.
એક અહીંયા નાની એવી ડેમ છે, પાણી છે કે નહીં જોઈએ.
હાલો એક હાલો એક નાની એવી ડેમ છે, તો અમે જોઈ લઈએ પાણી છે કે નહીં, જોઈ આવીએ પછી અમે નીકળી જઈએ.
અરે ફોટો પડ્યો એમ.
આ બાજુ છે અંદર જવાનું છે. આ ફોરેસ્ટનો વિભાગ છે, આ તો જવા દે હે ને.
તું આગળ વધ જાવ, તું આગળ વધ. હા, ઊભો તો રે.
ઓકે, તો મિત્રો આપણે અંદર આવી ગયા છે કે ઓ હે, હા હા, મારી સામે જો ડેમ દેખાય છે, તમને બતાવું તમે. સુપર ડુપર, કાંઈ ઘટે નહીં, એક નંબર છે. આ રહ્યો આયા
મિત્રો, અહીંયા મગરની શક્યતા હોય
મગર પ્રભાવિત ક્ષેત્ર. આયા મામા ડેમમાં મગર છે. અને જો મિત્રો તમને ડેમ બતાવો, આ એક નંબર ડેમ છે, કાંઈ ઘટે નહીં. વાહ.
પાણી નેચરલ પાણી. એ મગર દેખાય, એ મગર
હે ના, મને નથી દેખાતી. ક્યાં મગર? આ રહી જો મગર છે મિત્રો, જો આ રહી મગર.
મગર
વારે વાહ, જો મિત્રો મગર આયા, જો દેખાય છે ભાઈ, મગરના દર્શન થયા આપણને. મિત્રો જો તમે આ ડેમ ના ઉપરનો બધો નજારો આ એક નંબર જો, બાકી લોકેશન કાંઈ ઘટે નહીં સંદીપ, એક નંબર છે.
લોકેશનમાં કઈ ઘટે નહીં.
પાછું આ છે બધું ફોરેસ્ટ વિભાગમાં. અહીંયા તો બધી મજા આવેલી મારી દીધી છે, અંદર તો ક્યાંય જાય ના શકે કોઈ. આ રહ્યું જો, અહીંથી પાણી દેખાય છે, પાણી એકદમ ચોખ્ખું છે, તડકો માથે છે. અંદર તો જવાની મને લાગે, એટલે અંદર તો ત્યાં આગળ નહીં જઈ શકીએ, એટલે અહીંથી તમને બતાવી દઈએ વ્યૂ ડેમનો. બાકી જો મગર આરામમાં છે.
જવાની વાત કરે છે આ ભાઈ, અંદર જવાની સામે મગર ઊભી છે, અંદર જાય.
હા, તો હવે ડેમ જોઈ લીધી છે અને હવે બહાર જઈએ. સંદીપ શું કરે છે? કેમ ગેલા ભોગી ગયા ને બહાર? મારા ફોન આવી ગયો તો સંદીપ જો રાહ જોઈ છે. હવે અમે અહીંથી ભાગીએ હવે વોકાટે. શું કે હવે ભાઈ, શું કે ભાઈ, શું કે હવે કઈ જોવાનું છે બાકી?
હા, હવે ભાગીએ ને. હવે જંગલનો વ્યૂ છે, બીજું કઈ છે નહીં.
કઈ જોવાનું બાકી નથી? હા, જંગલનો વ્યૂ તો આપણે જોઈ લીધું. ચાલો મિત્રો, હવે અમે અત્યારે અહીંથી નીકળી જઈએ. આપણે મંદિરે જઈએ અને ડેમે જોઈ લીધી છે, તો હવે નીકળીએ અને મળીએ પાછા હવે નવા વિડીયો સાથે. તો મિત્રો આજનો તમને વિડીયો સારો લાગે તો આપણે વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાના ટાટા બાય બાય.